નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. રાજકોટમાં શિક્ષણ સંસ્થાઓ ઘણી બધી છે, ટ્રસ્ટ દ્વારા સંચાલિત આવી સંસ્થાઓનો પાર નથી, પણ એમાં તમે મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટનું નામ લો તો એક જુદી છાપ ઊભી થાય, કારણ કે એની ઓળખ એવી છે. આ સંસ્થા નીચે અઠ્યાવીસ શિક્ષણ સંસ્થાઓ છે, બાલ મંદિરથી માંડી કોલેજ સુધી, અને એમાં સત્તર હજારથી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. લાભુભાઈ ત્રિવેદી અને એ સાથે એમના મનસુખભાઈ જોશીના બધા જે એ વખતના નેતાઓ એ આ આખું ટ્રસ્ટ ઊભું કરી અને આખી શિક્ષણમાં નવી શરૂઆત એક કરી. આજે આ વટવૃક્ષ થઈ ગઈ છે આખું, એટલા વિદ્યાર્થીઓ એક સાથે ત્યાં અભ્યાસ કરે છે. આ અત્યારે આ આખા ટ્રસ્ટનું મુખ્ય સંચાલન ટ્રસ્ટી અલ્પનાબેન ત્રિવેદી એટલે કે હેલીબેન સંભાળી રહ્યા છે. આ હેલીબેન ખાલી આ ટ્રસ્ટની જ સંસ્થાઓ સંભાળે છે એવું નથી, પણ રાજકોટમાં કેટલીક બીજી સંસ્થાઓમાં પણ એટલા જ સક્રિય છે. સરદાર સ્મારક પટેલ ટ્રસ્ટ છે, એના મંત્રી છે. કબા ગાંધીના ડેલાનું જે ટ્રસ્ટ છે એમાં પણ મંત્રી છે. પુતળીબા ઉદ્યોગના પ્રમુખ છે. બાલભવનમાં પણ ટ્રસ્ટી છે. એટલે એટલી બધી સંસ્થાઓ સાથે સંકળાયેલા છે, તો ક્યારેક તો આપણને એવું લાગે કે આટલી બધી સંસ્થાઓમાં એ સમય કઈ રીતે આપતા હશે, પણ બધે સક્રિય રીતે કામ કરી રહ્યા છે. એવા હેલીબેન આપણી સાથે karuna talks માં જોડાયા છે. હેલીબેન, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. સૌ પ્રથમ બેન, આ અલ્પનાબેન ત્રિવેદી નામ છે, પણ એ નામથી તમને કોઈ બોલાવતું નથી, હેલીબેનથી તમે બધે જાણીતા છો, તો આ શું રહસ્ય છે?
નામમાં કઈ રાખ્યું નથી, પણ મારા નામમાં મોટો ઇતિહાસ છે.
જી
સામાન્ય રીતે પરંપરા એવી હોય છે કે ફઈ નામ પાડે, પણ લાવુભાઈ એટલે કે મારા પપ્પાને એવું હતું કે અલય રાશિ છે, મેષ રાશિ છે, તો મારે અદ્રિજા નામ રાખવું છે.
જી જી બરાબર.
તો મારા ફઈ કે ના, મારે અલ્પના નામ રાખવું છે. અને અંતે ફઈની જીત થઈ અને અલ્પના નામ રાખ્યું.
જી બરાબર.
એ દરમિયાન લાવુભાઈ એવું મારે સાંભળેલું છે, મારા પપ્પાએ કહેલું છે કે પોસ્ટકાર્ડમાં ઉમાશંકરભાઈ જોશીએ કંઈક લાવુભાઈને પોસ્ટકાર્ડ લખેલું ને એમાં કંઈક કાવ્યમાં હેલી એક નામ એમાં આવેલું, હેલી, એટલે ઓલું અલ્પના માઇન્ડમાં પપ્પાને હતું જ નહીં, એટલે એને નિકનેમ મારું હેલી રાખી દીધું.
જી ઓકે બરાબર. ક્યાં વાત હે, વાહ,
અને અલ્પના અને હેલી એમાં જે સરળતાથી બોલાતું નામ હેલી હતું, અને સામાન્ય રીતે હું પપ્પા સાથે જ રહેલી છું એટલે હેલી હેલી કરતા હતા, એટલે એ નામ પ્રચલિત થઈ ગયું અને આ રીતે હેલી ત્રિવેદી વધારે.
બહુ બહુ સરસ. લાભુભાઈ ત્રિવેદી છે ને ગુરુ તરીકે જાણીતા હતા જાહેર જીવનમાં. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી માંડી, પછી આ ટ્રસ્ટ અને એ સિવાય પણ એમણે અનેક પ્રવૃત્તિઓ કરી. લાભુભાઈએ એમના પુત્રી હેલીબેન સાથે આપણે જે વાત કરી રહ્યા છીએ, એમણે બાલ મંદિરથી છેક પીએચડી સુધીનો અભ્યાસ પણ રાજકોટમાં કર્યો છે. એમનો વિષય બહુ સરસ હતો કે સતત સતત મૂલ્યાંકનની અસરકારકતા કેવી, એના ઉપર એમણે પીએચડી કર્યું છે. એટલે આ પણ બહુ મજાની વાત છે. પણ હેલીબેન, તમે પીએચડી કર્યા પછી સીધા ટ્રસ્ટમાં જોડાયા કે બીજી કોઈ પ્રવૃત્તિ સાથે પણ જોડાયા હતા?
ના, એટલે એમાં એવું છે કે પ્રાથમિક બાલ મંદિરથી એક નવી જ વાત કરું કે આટલું ડોક્ટર સુધી ભણી, પીએચડી સુધી, તો પણ બાલ મંદિર મેં રોતા રોતા શરૂ કર્યું છે.
જી જી જી.
હું બાલ મંદિરમાં જાતી જ નહીં અને પરાણે રોઈને બહાર નીકળું, મમ્મી બહાર બેસવું પડે એમ એમ કરતા મારું, એટલે એવું લાગતું હતું ઘરનાને કે આ ક્યાં સુધી ભણી શકશે.
ક્યાં સુધી ભણશે?
તો એ સફર મારી શરૂ થઈ. પછી ટ્વેલ્થમાં, સામાન્ય રીતે ટેન્થ પછી આપણે ઇલેવન્થ ટ્વેલ્થમાં આપણે લેવાનું હોય કે સાયન્સ લેવું કે કોમર્સ લેવું.
કયો કોમર્સ?
એટલે લાભુભાઈ ત્રિવેદી પહેલેથી જ પપ્પા શિક્ષણ સાથે જોડાયેલા, એટલે એટલો તો અંદાજ આવી ગયો હતો કે દીકરી, એટલે હું ભણવામાં હોશિયાર પણ નહીં પણ નબળી પણ નહીં, મધ્યમ હતી, પણ છતાં મારે સાયન્સ લેવું હતું. એનું કારણ શું હતું કે મારા દાદા ડૉક્ટર, એટલે મને ડૉક્ટર બનવાની બહુ જ ઈચ્છા, એટલે બસ મારે ડૉક્ટર બનવું છે, એ બીજું કાંઈ નહીં.
ઓકે, બરાબર
પછી મેં કીધું નહીં, મારે સાયન્સ જ લેવું છે. એટલે પપ્પા સમજી ગયા હતા કે આ સાયન્સ લેશે ને તો આની આખી કરિયર જતી રહેશે, એટલે મને સમજાવી અને ધમકાવી પણ કરી કે તારે કોમર્સ જ રાખવું પડશે.
બરાબર.
અને એ અત્યારે મને એવું લાગે છે કે બરાબર યોગ્ય નિર્ણય હતો, એટલે એ મને કોમર્સ રાખ્યું.
એ યોગ્ય નિર્ણય હતો.
પણ દિમાગમાં મારે હતું જ કે મારે પીએચડી એટલે ડૉક્ટર ડિગ્રી લેવી છે. એટલે પછી ખબર પડી કે પીએચડી થાવ તો ડૉક્ટર લાગે, એટલે એ તો એક માઇન્ડમાં હતું જ કે બસ દાદા ડૉક્ટર એટલે મારે ડૉક્ટર તો બનવું જ છે.
ડોક્ટર લાગે નામ આગળ. જી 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 જી.
એટલે પછી કે કોમર્સ ગ્રેજ્યુએટ થઈ. વળી પાછું પપ્પાનું એજ્યુકેશન આવ્યું, એજ્યુકેશન ફિલ્ડમાં શિક્ષક, તો બીએડ કર, તો એ પણ બીએડ કર્યું, તો એ પણ મને એવું લાગ્યું કે આ મને પપ્પા પરાણે કરાવે છે, તો બીએડ કર્યું, પછી એમએડ પણ કરાવ્યું, તો વળી એ એવું જ લાગ્યું.
વાહ વાહ વાહ, ક્યાં વાત.
એટલે પછી વળી ડૉક્ટરનું તો માઇન્ડ હતું જ. એટલે અહીંયા પણ જો પપ્પા કેવા કામ આવ્યા, પપ્પાની જે હતી એ હવે તમને કહું, એટલે મેં એમકોમ કરેલું, એટલે હા, એમ બીકોમ પછી એમકોમ અને બીએડ પછી એમએડ.
ઓકે,
એટલે એમકોમમાં જે તે વખતે સૌરાષ્ટ્રમાં નાયક સાહેબ હતા, એટલે મેં એના નીચે મેં કે મારે પીએચડી કરવું છે.
બરાબર બરાબર
તો મને કહે કે તું પીએચડી કરીશ કેવી રીતે કરીશ, બહુ અઘરું પડે, તું પેલા છ મહિના બેન્કિંગ વિષયમાં છ મહિના તું કંઈ કામ કર, પછી હું તને ગાઈડશીપ આપું.
બરાબર.
એટલે ત્યાં અટકી ગઈ કે આ તો અઘરું છે.
વાત અટકી.
એટલે એ વખતે મને એમએડ કામ આવ્યું. એમએડ કરેલું તો એમએડમાં થીસીસ લખવાની હોય જ, અને એજ્યુકેશન ફિલ્ડમાં જ પછી હું પીએચડી થઈ.
બરાબર. હા હા હા, એકદમ
એટલે એ બે વખત મારી કરિયરમાં લાવુભાઈ એટલે મારા પપ્પાએ મને, અને હું એ મારા દાદા ડૉક્ટર છે એટલે ડૉક્ટર બની શકી.
બરાબર.
એ રીતે એજ્યુકેશનની મારી મોટી સફર થઈ.
વાહ વાહ વાહ, બહુ સરસ. પણ પણ બેન, કઈ રીતે આ ટ્રસ્ટમાં જોડાયા? કારણ કે આટલું બધી સંસ્થાઓ સંભાળવી, ગુરુનો વારસો પણ સંભાળવો અને શિક્ષણ જગતમાં આ કામ કરવું થોડુંક અઘરું પણ હોય, તો કઈ રીતે જોડાયા એની વાત કરો.
એ પણ એમાં અઢાર વર્ષ થયા કોલેજ બીકોમ પૂરું થયું એટલે ઘરે કંટાળો આવે છે.
જી.
એટલે પપ્પા કે ભણ, ભણું તો ખરી પણ મને ઘરે કંટાળો આવે છે.
બરાબર.
એ બીકોમ પછી એમ કોમ તો જોઈન કર્યું, પણ તો મને તો કે ચાલ મારી ભેગી.
ઓકે.
એટલે અઢાર વર્ષે બીકોમ પૂરું થયું અને હું લાવુભાઈ સાથે કામ કરવાનું શરૂ કર્યું.
ક્યા બાત હે, વાહ.
એટલે સવારે પપ્પા સાડા સાતે પપ્પા નીકળી જાય, એટલે સાડા સાતથી અગિયાર વાગ્યા સુધી હું પપ્પા સાથે રહું, પછી હું એમ કોમ યુનિવર્સિટીમાં જાઉં.
બરાબર બરાબર.
એટલે એ રીતે સાત વર્ષની લાવુભાઈ સાથેની ટ્રેનિંગ, એટલે એ ટ્રેનિંગ મને કામ આવી.
ક્યા બાત.
અને ખબર નહીં કુદરતી લાવુભાઈને લાગી ગયું હશે કે જે હોય, ઓગણત્રીસ બાર ત્રાણું માં પપ્પા જતા રહ્યા.
જી જી જી.
એ છ મહિના પહેલા મને ટ્રસ્ટી તરીકે એમને લીધેલી.
નિર્ણય પહેલા લઈ લીધો હતો. ઓકે, એટલે એમની હાજરીમાં જ એમણે સુકાન તમને સોંપ્યું.
એટલે ટ્રસ્ટી, હા, એટલે ટ્રસ્ટી,
બરાબર. એટલે પુરુષ પ્રધાન સમાજમાં દીકરીને આવડું કામ સોંપી જવું એ પણ એક વિચારણા માગી લે, કારણ કે ત્યારે એવો સમય નતો.
હા
આજે તો બધું હવે સરળ છે કે દીકરીઓ ઘણી બધા ક્ષેત્રોમાં આગળ આવે છે, પણ એ એમની દૂરંદેશી કહેવાય કે એમને ખ્યાલ આવી ગયો કે હવે દીકરીને સોંપીશ તો વાંધો નહીં આવે.
હા, સરળ છે, સાચી વાત છે. હા,
બરાબર.
અને સાત વર્ષની જે ટ્રેનિંગ છે ને એ મને સત્યાવીસ વર્ષની હતી ત્યારે હું ત્યારે અવળું મોટું સુકાન મહાત્મા ગાંધી ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત અઠ્યાવીસ શાળાઓનું સુકાન એ સાત વર્ષની ટ્રેનિંગથી હું સંભાળી શકી આજની તારીખ સુધી, એવું મને લાગે છે.
જી જી. અને મને જી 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 જી. પણ બેન, ત્રીસ વર્ષ તમને લગભગ થયા ટ્રસ્ટ સંભાળતા સંભાળતા. પહેલો દિવસ હતો જ્યારે કે ગુરુ નતા, મને લાગે એ પહેલા તમે શરૂઆત તો કરી દીધી હતી, પણ પહેલી વાર ટ્રસ્ટી તરીકે ખુરશીમાં બેઠા હો ત્યારે શું મનમાં શું હતું કે દિમાગમાં શું હતું કે હું કઈ રીતે આ બધું કરીશ?
ના, એટલે બહુ આને આ બધા સમજવા જેવી જ વાત છે. ઓગણત્રીસ બાર ત્રાણું એ પપ્પા જતા રહ્યા અને હું લાવભાઈની બહુ જ નજીક, એટલે પપ્પાના મિત્રો ઉષાકાંતભાઈ, મનસુખભાઈ, જયંતિભાઈ બધાને એવું થતું હતું કે હેલીનું શું થશે.
જી. બરાબર. જી જી. હા.
પણ આઠ વર્ષની સાથે ટ્રેનિંગ અને લાભુભાઈ ત્રિવેદીને મેં સંઘર્ષ કરતા જોયા છે.
જે ટ્રેનિંગ થઈ, હા, બરાબર બરાબર,
એ સંઘર્ષ મને લાભુભાઈનો યાદ આવ્યો અને એ ઓગણત્રીસ ત્રીસે પછી જે પ્રાર્થના સભા અને એકત્રીસ હું પહેલી તારીખથી લાભુભાઈની ખુરશીએ બેસી જ ગઈ અને મનથી નક્કી જ હતું લાભુભાઈની અધૂરી જિંદગી મારે જીવી છે.
ક્યાં વાત, ક્યાં વાત, વાહ વાહ, બહુ સરસ.
મેં સંકલ્પ કર્યો.
પણ બેન, ત્યારે કેટલી સંસ્થા હતી ને હવે આજે આટલા સમય પછી કેટલી સંસ્થાઓ વધી?
અને એ મને અત્યારે એ પણ પ્રાઉડ છે કે લાભુભાઈ સોપેલી જે સંસ્થા હતી એમાં મેં વધારો કર્યો છે.
જી,
નાઇન્ટી થ્રીમાં લાભુભાઈ ત્રિવેદીએ જે તે સંસ્થા વખતે એને જગતગુરુ પ્રાથમિક અને જગતગુરુ હાઈસ્કૂલની ફાઇલ મૂકેલી હતી, જેની મંજૂરી એટલે એ બે કલગી એ ઉમેરાણી.
બરાબર, જી જી,
પછી વર્તમાન પરિસ્થિતિ એવી થઈ કે બે હજારની સાલથી આખું શિક્ષણ બદલાણું, ગ્રાન્ટેબલ યુગમાંથી સેલ્ફ ફાઇનાન્સ યુગ આવ્યો.
બરાબર, જી જી જી,
પછી એવું થયું કે જો ભલે અમારી સંસ્થા કોમર્શિયલ નથી, પણ જો આપણે આ લાંબી તો થોડું પ્રોફેશનલ ટચ આપવું જ પડે.
બરાબર, આપવો પડે,
એટલે એને લીધે અમે લોકોએ બીસીએ ડિપાર્ટમેન્ટ, બીબીએ ડિપાર્ટમેન્ટ અને પછી લાભુભાઈ ત્રિવેદીની યાદમાં એન્જિનિયરિંગ કોલેજ, એટલે એ રીતે પ્રાથમિકનું શિક્ષણમાં બે સ્કૂલો વધારી અને સેલ્ફ ફાઇનાન્સ યુગમાં સેલ્ફ ફાઇનાન્સ કોલેજો જે વધારી, અને એ રીતે લાભુભાઈના ગયા પછી અમે છ સંસ્થાનો ઉમેરો કર્યો.
બરાબર બરાબર, વાહ, ક્યાં બાત હે. પણ બેન, સામાન્ય રીતે મહિલા બોસ, ભલે તમે બોસ નથી પણ એક સંચાલક તો ખરા જ. શરૂઆત હશે ત્યારે, કારણ કે લાભુભાઈ એટલું બધું વિરાટ વ્યક્તિત્વ હતું ને એની સામે કોઈ પ્રશ્ન ઊભા કરે એવું ભાગ્યે બનતું હોય, કારણ કે એક એમની ઇમેજ બની હોય, આટલા વર્ષોનો અનુભવ હોય.
ભાગ્ય
તમે એક મહિલા તરીકે આ બધું સંચાલન સંભાળ્યું ત્યારે આમ થોડા ઘણા પ્રમાણમાં એવી મુશ્કેલીઓ આવી હતી કે ભાઈ આ મહિલા છે ને આનો કેવી રીતે આપણે વાત માનવી, અથવા તો કાંઈ વિઘ્નો આવ્યા એવું બન્યું ખરું?
ના, એટલે એવું વિજ્ઞાન નથી આવ્યા એ બહુ નવાઈની વાત તો ન કહેવાય, પણ મને હું એવું માનું છું કે હું જ્યાં જે જે જગ્યાએ જે સંસ્થામાં છું એ મને સ્ટાફ પરિવાર અને પરિવાર સારો જ મળ્યો છે, એટલે એ કદાચ કુદરતની મહેરબાની કહી શકાય.
વાહ વાહ,
એટલે જ્યારે હું લાભુભાઈ ગયા ત્યારે જે અઢારથી સાત વર્ષનો તબક્કો હતો ત્યારે હું એ બધા જે પ્રિન્સિપાલ, જે મારો સ્ટાફ હતો પ્રિન્સિપાલ મેં, એ મને હેલી કહેતો હતો.
બરાબર,
તો એ લોકોએ પહેલા મિટિંગમાં એવું નક્કી કર્યું કે હેલી નહીં, હવે આપ હેલીબેન કહેશું. એટલે એ મારી એક પેઢી પ્રિન્સિપાલની પૂરી થઈ, પછી બીજી જે મારા સમકક્ષ હતા, તો એની સાથે પણ મને કામ કરવામાં ન વાંધો.
બરાબર બરાબર બરાબર.
અને પછીના જે અત્યારે હવે નવી પેઢી છે કે જ્યાં હું વડીલ બની ગઈ છું, તો તેમાં તો મને સાવ સરળતા જ, ત્રણેય તબક્કામાં મને સહજ અને સરળતા જ રહી છે.
નવી પેઢી. જી. એટલે ત્રણેય ત્રણેય તબક્કા.
પણ એમાંય ફરીથી હું કહું છું કે લાભુભાઈ ત્રિવેદીના મને પૂરેપૂરી ટ્રેનિંગ કે લાભુભાઈ મને સરળતા અને વિવેક દેખાડ્યા છે, શીખડાવ્યા છે.
ક્યાં બાત, વાહ.
અને સરળતા અને વિવેક જે હોય ને ત્યાં મને એવું લાગે છે કે કામ સરળ બની જાય, કામ સરળ, હા, કામ સરળ બની જાય.
તમારા પ્રશ્નો જલ્દી હોય તો બી. હા,
એ મને વધારે કામ આવી ગયું છે.
પણ પણ ક્યારેક આવડી મોટી સંસ્થા છે તો ક્યારેક આકરો નિર્ણય પણ લેવો પડતો હોય, અથવા તો કોઈને ન ગમે એવો પણ નિર્ણય લેવો પડતો હોય, ત્યારે ત્યારે શું મનમાં આવે કે એમ વિચારો કે લાભુભાઈ હોય તો શું કરે?
હા, ના નહીં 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 એમાંય ફરીથી જ કહું છું, મને એવી ટ્રેનિંગ આપી છે કોઈથી ડરવાનું નહીં, જે કામ હોય, જે સાચું કામ હોય તો કરી દેવાનું, કોઈથી ડરવાનું નહીં.
જી, ક્યાં બાત હે, વાહ વાહ. જી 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 જી.
એટલે એ ઈ પણ એ જ કામ આવ્યું કે જ્યાં જે, કારણ કે બહુ સાચી વાત છે, ઘણા કડવા નિર્ણય, આવડી મોટી સંસ્થા હોય, એટલા લોકો સાથે કામ કરવાનું હોય, અને પ્લસ લાભુભાઈનું તો જાહેર જીવન હતું, તો એ જાહેર જીવન સાથેના લોકો સાથે, કારણ કે લાભુભાઈ નહોતા પણ એમ કે લાભુભાઈની સંસ્થા તો હતી જ ને, હા, સતત એ બધા બનાવો બન્યા છે, પણ એ પણ ડરીને કામ ન કરવું અને જે હોય સાચું અને સરળતાથી કામ કરીને સહજ રીતે કામ કરવું, એ બધું જ મને ટ્રેનિંગ.
કરવા પડે. જી જી. હા, તરત જ લોકો ટાર્ગેટ કરે એને. પણ આટલા વર્ષોમાં ક્યારેક એવો નિર્ણય લીધો હોય અને એમાં બહુ વિચાર માંગતો હોય કે આ સાલું કેમ કરવું, અને પછી લીધો હોય, એવો કોઈ કિસ્સો હોય તો ભલે નામ વગર તમે કહી શકતા હો.
ના ના, એવો તો નથી, ક્યારે નથી બન્યો.
ક્યારેય નહીં. બહુ મોટી વાત છે, કારણ કે
હા, બહુ મોટ ના, બહુ મોટ એટલે હું મારે આ ત્રીસ વર્ષની જાહેર જીવનની કારકિર્દીમાં વિચારું તો બહુ કડવા અનુભવ ઓછા, બહુ.
નથી ત્યાં
હા, એટલે ઘણી વાર ઘણાને એવું થાય સંઘર્ષમાં, મને ઘણા પૂછે, પણ સંઘર્ષમાં જે એટલે એટલે જ ક્યારેક એવું થાય છે કે કુદરતની સો ટકા મહેરબાની છે કે સંઘર્ષ ઓછો જોયો છે.
મહેરબાની. બરાબર બરાબર
એટલે આ સમય સાથે બદલાવ આવ્યો છે અને સમય બદલાતો એમ સંઘર્ષ આવ્યો છે, એ પણ સતત આવ્યા છે.
બરાબર. હા, એ પડકારો આવે. બરાબર.
પણ એ પડકારમાં ક્યારેક થાકી પણ જવાય, પણ એ પાછો વિચાર આવે કે નહીં, આપણે ચલાવવાનું છે, આપણે દોડવાનું છે, કારણ કે બહુ પડકાર સંસ્થામાં, એનું કારણ બદલાતો સમય,
આર્થિક પ્રશ્નો પણ આવે.
આર્થિક પ્રશ્ન, સેલ્ફ ફાઇનાન્સ યુગ આવી ગયો આખો. ત્યારે એક એક વખત એવું પણ થઈ ગયું કે સંસ્થાનું અસ્તિત્વ ટકશે કે નહીં,
જી જી. હા, બહુ મોટો પડકાર છે.
એ એ બહુ જ મોટો પડકાર હતો. અને એ અસ્તિત્વ ટકાવવા માટેનું બધા સાથેની મીટિંગ, કારણ કે એક વસ્તુ તો નક્કી જ હતી કે આપણે આ સેલ્ફ ફાઇનાન્સ યુગમાં તો નથી જ જવું, મારે ગ્રાન્ટેબલ સંસ્થાઓ ચલાવી જ છે અને જે સંસ્થાનું, દરેક સંસ્થાના નિયમ સાથે ને સિદ્ધાંત સાથે કામ કરતી હોય, તો જે આજે અમારી સંસ્થાને છપ્પન વર્ષ થયા છે, તો જે છપ્પન વર્ષનો જે સિદ્ધાંત ને રાખ્યો હતો મનસુખભાઈ છે, જયંતિભાઈ છે, રાહુલભાઈ છે, અશ્વિનભાઈ છે, કે આપણે સામાન્ય વર્ગના લોકો માટે જ કામ કરવાનું છે અને લોકોની રોજીરોટી માટે જ કામ કરવાનું, આપણે બીજું કંઈ કરવાનું જ નથી.
નથી જ જવું. ક્યાં બાત, વાહ. બરાબર. જી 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 જી
તો એ જે દિલો દિમાગમાં પહેલેથી વણાઈ ગયેલું છે ને, તો એ વણાયેલું જ રહ્યું. ક્યારેક એક એક સો ટકા એવો વિચાર આવ્યો ખરી, કારણ કે બે હજારની સાલથી બદલાવ આવ્યો, તો એકવાર એવું થયું બધું બદલી જ નાખીએ, આપણે શું કામ ટોપમાં ન જાય, કારણ કે આ આમાં અમે સેકન્ડમાં જ રહી, ટોપમાં ન જાય.
જી જી બરાબર. હા હા,
ત્યારે ક્યારેક આપણને એવું પણ થાય કે આપણું, હા, અને એવું થાય કે આપણે આટલું કામ કરીએ છીએ પણ છતાં આપણે આપણું કામ નથી દેખાતું, એટલે કે આપણને એવું લાગે છે કે આપણે સેકન્ડ સ્ટેજમાં છે.
કેટલીક મર્યાદાઓ આવી જાય. બરાબર. જી જી જી
પણ વળી પછી એમ થયું કે ના, આપણે આપણો સિદ્ધાંત શું છે સંસ્થાનો? સેવા અને સમર્પણ. તો પછી આપણે એ જ રીતે, એટલે એ રીતે મજબૂત બનતા ગયા અને એને હિસાબે આજની તારીખ સુધી આ સંસ્થા, અને બહુ અભિમાન સાથે કહું છું કે આજે ગ્રાન્ટેબલ સંસ્થાઓ બંધ થાય છે, એ એ વાસ્તવિકતા છે, બંધ કરે છે પણ ખરા.
જી, આ બહુ મોટી મુશ્કેલીઓ છે. જી જી જી
એમાં એ અમે દસ સંસ્થા ચાલુ જ રાખી છે. અને અમારે એક સંસ્થામાં તો સરદાર પટેલ હાઈસ્કૂલ છે ને, એમાં નવ ને દસ હતું, ઊંધો ચીલો કર્યો અમે, ઇલેવન્થ ટ્વેલ્થ માગીને
આગળ વધ્યા.
આગળ વધ્યા ટાઈમટેબલમાં.
વાહ વાહ વાહ.
એટલે
ના, બહુ મોટી વાત છે, કારણ કે શિક્ષણ સંસ્થાઓ ચલાવવી બહુ મુશ્કેલ છે. આ બધી ખાનગી જે શાળા કોલેજોના કારણે સ્પર્ધા જે વધી છે અને
સ્પર્ધા વધી છે ને લોકોનો વિશ્વાસ પણ ઘટ્યો છે કે ભાઈ આમાં નહીં, આમાં ભણાવીએ તો સારું, ના બરાબર છે જે વર્તમાન પરિસ્થિતિ.
હા, એક વાત એ સાચી.
એટલે પછી અમે એ જ બદલાવે ગ્રાન્ટેબલ સંસ્થામાં જે આજે માગે છે તો કરવું જ પડે, કારણ કે તમારે પરિવર્તન સાથે ન બદલાવ તો ફેંકાઈ જાવ.
બરાબર, ચાલો, સાચી વાત.
એટલે ઈ ઈ જે મારે બે હજારથી બે હજાર ચાર પાંચ સુધી જે અસ્તિત્વ રાખવાનું ત્યારે બહુ મોટો પડકાર હતો.
બરાબર
અને હું જ્યારે કહું ત્યારે મને ત્યારથી બ્લડ પ્રેશર થઈ ગયું, ત્યારે મારી ઉંમર બત્રીસ વર્ષ જ હતી. એટલે એ એ તબક્કો આવ્યો, પણ એ ટકાઉ અને પેમેન્ટ એવું થયું કે આ ટકશે નહીં તો તો હું એમ કે આ એની ચિંતા હતી મને, પણ બધાના સાથ સહકારથી અને સરસ રીતે.
બરાબર. હા, એની ચિંતા થાય. બરાબર બરાબર. પણ બધાને સાથે લઈને ચાલો છો એટલે એ પણ એક મોટું કારણ.
હા, અને એમાં પણ સાથે લઈને ચાલવાનું, લાવુભાઈ પોતાની આત્મકથામાં લખ્યું છે કે રાત રાણી હંમેશા સમૂહમાં જ ખીલે અને સમૂહમાં સુવાસ ફેલાવે, એટલે કોઈ વ્યક્તિ એકલા તો કરી નથી શકતું.
વાહ, ક્યાં બાત હે, બહુ સરસ. વાહ, સાચી વાત, સાચી.
એટલે એ રીતે
પણ બેન, આ અઠ્યાવીસ સંસ્થાઓ તો ખાલી એક રૂફ નીચે છે. આ ઉપરાંત સરદાર સ્મારક, કબા ગાંધીનો ડેલો, બાલ ભવન, આ બધી સંસ્થાઓમાં સક્રિયપણે કામ કરવું, એમાં સક્રિય રહેવું, ટાઈમ મેનેજમેન્ટનો પ્રશ્ન નથી આવતો? કઈ રીતે મેનેજમેન્ટ કરો છો?
ટાઈમ મેનેજમેન્ટમાં બહુ સરસ રીતે થઈ જાય છે.
જી,
સવારનો ભાગ મારે સ્કૂલ કોલેજ ચાલુ હોય એટલે સવારનો ભાગ હું શાળા કોલેજ શાળા કોલેજને આપું છું, અને સાંજના ટાઈમમાં બાલભવન, સરદાર પટેલ સ્મારક ટ્રસ્ટ, પુતળીબા અને ગાંધી સ્મૃતિ ટ્રસ્ટ, એને હું અઠવાડિયામાં બે બે દિવસ આપી દઉં છું.
ટ્રસ્ટમાં
પછી કાર્યક્રમ પ્રમાણે ચાલે. ક્યારેક એમ કે અહીંયા કાર્યક્રમ હોય તો ટર્ન બદલાય, બે દિવસ વધારે ના આપવા પડે. એ રીતે મારું રૂટીન સરસ રીતે ચાલે છે.
પણ પણ ક્યારે ક્યારે એવું નથી થતું કે આ બે સંસ્થાઓ છોડી દઈએ, આટલું બધું પ્રેશર લઈને શું કામ કામ કરવું, આ તે?
ના, એટલે અમે એવું થયું કે ઘણી વાર એવું થાય છે, બહુ સાચી વાત છે, એવું થાય છે, પણ ઉલટાનું વધતું જાય છે. હું હું એમ કહું છું છોડવું છે, પણ વધતું જાય છે.
જી જી
હવે એ કેમ વધે છે એ મને નથી ખબર પડતી, કારણ કે એ પણ હવે આ હું તમને કહી શકું કે અત્યારે સંસ્થાઓ ચલાવી અને સરસ રીતે આગળ વધારવી એ પણ તમને પણ અનુભવ છે, બહુ મોટો પડકાર છે અને સારા સારા સિદ્ધાંતો સાથે ચલાવી.
બહુ મોટો પડકાર છે, મોટો પડકાર છે.
એટલે હવે છેલ્લે પુતળીબા ઉદ્યોગ મંદિર અને સુશીલાબેન શેઠે એને પોતે છેલ્લા દિવસો હતા મને બોલાવી કે હેલી તું આ લે.
હા, જી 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 જી.
એટલે હું નથી હવે ના પાડું છું, પણ પછી મને જે સ્થિતિ એ લીધી ને તો તો મને હવે એનો એ છે અને એને જે રીતે તો મને અને એનો આનંદ આવ્યો કે એક સારી સંસ્થા મળી અને એમાં પણ સરસ રીતે કાર્ય થાય છે.
અને સુશીલાબેન કે તો માનવું પડે. ના ના, બહુ મોટી વાત છે, કારણ કે ટાઈમ મેનેજમેન્ટ કરવું એ બહુ મુશ્કેલ હોય છે. ને તમે જેમ કહ્યું એમ સંસ્થાઓ ચલાવી ખાલી આર્થિક પડકારો નથી હોતા, માણસોની પણ સમસ્યા હોય છે, બીજી જે જાહેર જીવનની કે એ સમસ્યાઓ પણ સાથે આવતી હોય.
હા હા
અને આ બધી સંસ્થા એવી છે કે જે વર્ષો જૂની છે અને મોટા નામો સાથે સંકળાયેલી છે, એટલે એ રીતે પણ પડકાર બહુ મોટો છે.
હા હા તો કશું તમે જે કીધું ટાઈમ મેનેજમેન્ટ, તો એ તમને કહું કે ઈશ્વરે આપણને બાર કલાક તો આપેલા છે વર્કિંગના.
જી, બરાબર.
સમય નથી હોતો એ વસ્તુ નથી હોતી, કામ કરવું હોય તો એનો સમય ઓટોમેટિક મળી જાય છે.
<laughs> ક્યાં વાત, વાહ, બહુ સરસ, બહુ સરસ.
એ હું આ તમારા માધ્યમથી નવી પેઢીને કહેવા માંગુ છું કે સમય નથી હોતો એ આપણું બહાનું છે.
જી જી જી
બાકી મોટા મોટા લોકોના પુસ્તકો જે વોરન બફેટ છે, બિલ ગેટ્સ છે, કે જેવા કેટલા એના પોતાના જો વાંચો તો એના છ કલાકમાં એ આખી દુનિયાને કામ કરે છે.
જી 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 જી
એટલે એ તો
બરાબર. એ તમારે નક્કી કરવાનું છે કે હું કેમ મેનેજ કરું.
કરવાનું છે કે આપણે હા મેનેજ કરવું, સમય તો થઈ શકે.
બરાબર, બહુ સરસ. પણ અંતમાં હેલીબેન, એક એવો પ્રશ્ન કે ત્રીસ વર્ષની આટલી સીધી લીટીમાં તમે જુઓ, તમે જે કામ કરી રહ્યા છો, તો આટલી આટલા વર્ષો પછી સંતોષનો ઓટકાર લઈ શકો કે હજી મનમાં ક્યાંય એવું છે કે આ નથી, આ હું બરાબર નથી કરી શકી, અથવા તો કાંઈ નવું કરવાનો હજી વિચાર છે?
હા, એટલે ક્યારેક એવું થાય કે આપણે આમ જે ધારવા ઈચ્છીએ છીએ નથી થતું, નથી થતું.
એટલું નથી થતું,
એનો સમય સંજોગો પણ હોઈ શકે, આજુબાજુનું વાતાવરણ એવું કે આપણે દરેક કામ તરત તો નથી થતા, અને આપણને એવું થાય કે તરત કરવું છે, એટલે હજી અને મને એવું લાગે છે સાચું છે, સારું છે, જો સંતોષ લઈ લઈશ ને તો તો મને એટલે હજી મને એમ જ થાય છે કે ખૂટે છે, કંઈક ખૂટે છે, એ મારા મને છે.
એટલું એવું. હા, જી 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 જી.
એટલે
પણ એવો કોઈ વિચાર કે હજી તમારે અમલમાં મૂકવો બાકી છે, એવું એવું કોઈ સપનું?
ના, હવે એવું તો નથી, પણ હવે બદલાય છે સમય તો હજી એટલે અમે હવે એ પ્રયત્ન અમારે ચાલુ જ છે. અમે શરૂ કર્યું સીબીએસસી સ્કૂલ, અમે હા એ શરૂ કરે, એટલે આ આ વર્ષ અત્યારે અમારે અમલમાં છે, તો એ લગભગ આવતા વર્ષે એટલે એટલે એમ તો હા એ એમ તો બાલભવનમાં થોડુંક નવું ડેવલપમેન્ટ કરવું છે, એટલે એ નવા વિચારો ઘણી પ્રવૃત્તિ છે.
એમ? હા, અરે વાહ, ઓકે, શરૂ થઈ જશે. બાલભવનમાં તો ઓલરેડી ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલે છે.
પ્લસ આ વખતે અત્યારથી અત્યારે ક્રિકેટ બોક્સ અત્યારે બહુ છે, તો એ અમારમાં બેડમિન્ટન કોર્ટ નવો શરૂ કર્યો.
વાહ,
એટલે અને એ તો અને એ તો સ્વાભાવિક વાત છે કૌશિકભાઈ કે આપણે જો કામ જ્યાં છીએ તો કામ કરીએ જ, નથી તો પછી તો નીકળી જ જઈએ એમ.
બરાબર.
એટલે અને બધાનો સાથ સહકાર છે. અને ફરીથી હું કહું છું કે કુદરતી એક જે કેવો કે આજુબાજુનું વાતાવરણ પણ સારું મળ્યું છે અને આજુબાજુના લોકો પણ મને સારા જ મળ્યા છે, કે કે ઈશ્વરની કૃપા કયો કે તરત જ આમ ધાર્યું આપણે જે ઈચ્છા છે ભલે થોડુંક આગળ પાછળ થાય પણ એ કામ થઈ જાય છે.
વાહ. પણ એવું લાગે છે કે લાભુભાઈની કઈ કૃપા છે અથવા તો લાભુભાઈ જે રસ્તો કરી ગયા એ હું બરાબર ચાલુ છું?
અને આ એ જ થાય છે, એટલે જ મને એવું થાય છે કે આશીર્વાદ મળે છે. એ જે તમને મને એમ જ થાય છે કે આશીર્વાદ છે કે તું આગળ વધ, અમે સાથે જ છીએ.
ક્યાં બાત.
અને બહુ એક દીકરી તરીકે પ્રાઉડ છે કે લાવુભાઈના જે સિદ્ધાંતોનો વિચાર હતા એ મેં આજની તારીખ સુધી જાળવી રાખ્યા છે, એનો મને પ્રાઉડ છે અને એ જ સિદ્ધાંત સાથે જ હું ચાલીશ.
વાહ, બહુ સરસ, બહુ સરસ.
અને કેમ ન થાય, એ થાય જ.
વાહ,
અને સિદ્ધાંત તો સાચા જ છે ને, સત્ય સાથે રહેવાનું છે, સારા કામ કરવાના છે. જે લાવુભાઈ ઝાબામાં જાહેરાત આપતા કે કોઈને એડમિશન ન મળે એને અહીંયા આવું, ત્રીજી ટ્રાય ચોથી ટ્રાય વાળાને કુંડલિયા કોલેજમાં એડમિશન આપતા, તો હું શું કામ એવો આગ્રહ રાખું કે મારું વિદ્યાર્થી ટોપ વાળા દસને જ હું આપું, બીજાને ના આપું, એ જાય ક્યાં?
બરાબર. અને એ જાય ક્યાં તો?
તો એ સિદ્ધાંત સાથે જ થોડોક વખત મેં તમને કીધું ને, શરૂઆતમાં અમુક ગાળામાં જે સત્યાવીસ થી ત્રીસ વર્ષના ગાળામાં બધું એવું થયું કે આપણે આ ચેન્જીસ લાવીએ ને આ બધું નથી બરાબર ને આપણે ટોપ ઉપર જઈએ, પણ વડીલોનો તો સાથ હતો જ કે ના, આપણે આપણી સિદ્ધાંત સાથેની સંસ્થા છે, આપણે બીજા માટે કરવાનું છે, આપણા માટે તો સૌ કરે પણ બીજા માટે જે જીવે એ જિંદગી છે.
બરાબર. જી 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 જી. વાહ, બહુ સરસ, બહુ સરસ.
એટલે એ સંસ્કાર સાથેનું જીવન સરસ રીતે.
ના ના, અદ્ભુત. તમે જે રીતે આટલા વર્ષોથી સંભાળી રહ્યા છો, બીજા માટે ઇન્સ્પિરેશન, પ્રેરણા મળે એવી વાત છે. કારણ કે આજે હજી પણ એવી આપણી માનસિકતા થોડી ઘણી રહી છે કે સ્ત્રી હોય, યુવતી હોય, એ જાહેર જીવનમાં કઈ રીતે આવી શકે, કઈ રીતે કામ કરી શકે?
ને એ હા, એ હું કહું તમને ચોક્કસ કહું કે હું કાંઈ પણ કરી શકી.
જી
તમે અઢાર વર્ષે, મારા બે મોટા ભાઈઓ છે, છતાં મને લાવુભાઈ મારા ઉપર એને કળશ કર્યો તો એની જે એ મને યાદ સતત છે કે દીકરીને એને પ્રોત્સાહિત કરી. અને તમે વાત બહુ સાચી છે, આજની તારીખે જો કહેવાય નહીં, બે દીકરા હોય ને દીકરી હોય તો દીકરાને પ્રોત્સાહન વધારે મળે.
જી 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 પ્રોત્સાહન આપે.
અને અમે તો એનએસએસ કેમ્પમાં જઈએ છીએ, એટલે મેં મારી આંખે વાસ્તવિકતા જે જે આપણે દુઃખ સાથે જાહેરમાં કહેવું પડે કે જો ગામડામાં અમે જતા હોય એનએસએસ કેમ્પમાં, તો જો સ્કૂલ શાળા હવે તો લગભગ થવા માંડી છે, પણ છતાં હજી ઇલેવન ટ્વેલ્થ એવું નથી, અથવા પરિસ્થિતિ ખરાબ હોય તો ભાઈ બહેન હોય ને તો બેનને ખસી જવામાં આવે કે તું ના, તારે નથી જવું, ભાઈને આગળ.
જોઈ છે. હા હા, એ વાત સાચી છે
એટલે એ એ એ છે.
એકદમ.
અને ત્યારે મેં એવા ઘરમાં જન્મ લીધો કે જ્યાં એક દીકરીને મહત્વ, હા, કે આગળ વધવા માટેનું જે પ્લેટફોર્મ છે અને ઘરથી મળે તો જ એ આગળ તો જ થઈ શકે, એટલે એનો મને આનંદ છે.
બહુ સરસ. તો તો જ થઈ શકે, તો જ થઈ શકે. બરાબર. બહુ સરસ બેન, બહુ આનંદ થયો તમારી સાથે વાત કરીને. ઘણા સમયથી ઇન્ટરવ્યુ કરવાની ઈચ્છા હતી, આજે આજે શક્ય થયું.
હા, કૌશિકભાઈ, thank you so much. મને
અને આજે સરદારની ચિમોતેરમી પુણ્યતિથિએ સરદાર સ્મારકમાં ઇન્ટરવ્યુ થયો, એનો વધારે આનંદ છે.
હા, ટ્રસ્ટમાં જ, હા, આનંદ છે. હા.
તમારો ખૂબ ખૂબ આભાર, તમે ઘણી બધી વાતો શેર કરી. Thank you very much.